સુરત મહાનગરપાલિકાના સંચાલિત શિક્ષણ સમિતિનું વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું બજેટ સોમવારે શાસન અધિકારીને રજૂ કરવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિની શાળાઓને મોડલ સ્કૂલ બનાવવાની સાથે શિક્ષકોની ભરતી કરવા સહિતના કામો બજેટમાં રજૂ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિનું વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું અંદાજિત છસો પંદર પોઈન્ટ પંચોતેર કરોડથી વધુનું બજેટ સોમવારે શાસન અધિકારી વિમલ દેસાઈએ સામાન્ય સભાની મંજૂરી માટે રજૂ કર્યું હતું. શિક્ષણ સમિતિની સાત માધ્યમમાં ત્રણસો પાંત્રીસ સ્કૂલોમાં એક લાખ અઠ્ઠાવન હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં ત્રણ હજાર આઠસો ઓગણસાઠ શિક્ષકો છે. જે બજેટમાં શિક્ષકોની ઘટ પૂરવા માટે પ્રવાસી શિક્ષકોની ભરતી કરવા સાથે મોડેલ સ્કૂલ બનાવવાના ખાસ ભાર મુકાયો છે. નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં રૂપિયા પાંચસો સત્યાસી પોઈન્ટ સત્તાવન કરોડનું બજેટ મંજૂર કરાયું હતું. જોકે કોરોના કારણે સ્કૂલો બંધ હોવાથી છેલ્લા બે વર્ષથી દોઢ લાખ વિદ્યાર્થીઓ માટે યુનિફોર્મ, બૂટ, મોજા સાથે ધોરણ એકમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે પ્રવેશ કીટ સહિતની ખરીદી થઈ શકી નહોતી, જેથી આ હેડનું બજેટ વણપરાયેલું પડી રહ્યું હતું. હવે શાળાઓ ખુલી ગઈ છે ત્યારે નવા સત્રથી બાળકોને તમામ પ્રકારની સુવિધા સમયસર મળી રહે તે માટે શાસકો પ્રયાસ કરશે. ગત વર્ષની તુલનામાં બજેટમાં ત્રીસથી ચાલીસ કરોડની વધારે બજેટમાં પણ કરાયો છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજની બજેટની સામાન્ય સભામાં સને બે હજાર બાવીસ ત્રેવીસનું ડ્રાફ્ટ બજેટ રૂપિયા છસો પંદર કરોડ પંચોતેર લાખ ચાલીસ હજાર સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવેલ છે અને ગત સને બે હજાર એકવીસ બાવીસનું મૂળ અંદાજિત બજેટથી અઠ્યાવીસ કરોડ અઢાર લાખ ચોવીસ હજારનો વધારો થયેલ છે. વિદ્યાર્થીઓના શિક્ષણ અને સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખી મહત્ત્વની જોગવાઈઓ આ બજેટમાં કરવામાં આવી છે. સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં શૈક્ષણિક સ્કિલ ડેવલપ થાય તે હેતુસર એક કરોડ પચાસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા મેન્ટેનન્સ હેડ હેઠળ શાળાઓની તથા વિદ્યાર્થીઓની સુરક્ષા સલામતી ધ્યાને રાખી રૂપિયા બે કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તમામ શાળાઓના તમામ વર્ગખંડમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટ વાઈફાઈ સુવિધા માટે રૂપિયા પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. શાળાઓના વિદ્યાર્થીઓને બેસવા માટે સારી ક્વોલિટીની બેન્ચીસ મળી રહે તે માટે એક કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. શાળા સમિતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક હિતને ધ્યાને રાખી ભવિષ્યમાં બાળકોને તકલીફ ન પડે તે હેતુસર વિદ્યાર્થીના વાલીઓની અકસ્માત વીમા પોલિસી અને શાળાઓની કન્યાઓની શારીરિક સ્વચ્છતાને પ્રદાન પ્રાધાન્ય આપી સેનેટરી પેડ વેન્ડિંગ મશીન પૂરા પાડવા રૂપિયા ત્રણ કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
દિલ્હીની જેમ ગુજરાતમાં પણ મોડેલ સ્કૂલો બનાવવાની વાત કરાઈ રહી છે, તે સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પણ મોડેલ બનાવવાનું બજેટમાં ઉલ્લેખ કરાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.